ત્રણ કાર વેચવાની છે, ત્રણે ત્રણ ફોર વ્હીલ કાર તમે જોઈ શકો છો. સ્વિફ્ટ છે અને ટોટલ બે સ્વિફ્ટ જોવા મળશે અને ટોટલ ત્રણ ગાડી છે. ત્રીજી કઈ ગાડી છે અને ગાડીની કિંમત બધી ડિટેલ હું તમને વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ આપી દઈશ. ત્રણે ત્રણ ગાડીની, બે સ્વિફ્ટ ગાડી છે અને ત્રીજી ગાડી છે સી બસો એંસી. ત્રણે ત્રણ ગાડીની બધી ડિટેલ આપી દઈશ. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. એક જ માલિકને વેચવાની છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ત્રણ ગાડી છે ટોટલ વેચવાની છે. પેલી ગાડી છે સ્વિફ્ટ. સ્વિફ્ટ બે હજાર અગિયારના મોડેલની છે, વી એક્સ આઈ, ઓનર છે ત્રણ, સીએનજી, વી એક્સ આઈ અને વીમો પાર્સિંગ કમ્પ્લેટ, એસી ચાલુ છે અને કિંમત એક લાખ નેવું હજાર રાખવામાં આવેલી છે અને બધા ટાયર નવા જોવા મળશે. એક લાખ નેવું હજાર કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ચોખ્ખી ક્લીન ગાડી છે. અને એક બીજી સ્વિફ્ટ ગાડી પણ તમે જોઈ શકો છો, બે હજાર અગિયારના મોડેલની ગાડી છે અને ત્રણ ઓનર છે, વી એક્સ આઈ અને આખી કમ્પ્લેટ ગાડી છે. કંપની ફિટેડ સીએનજી, વીમો પાર્સિંગ ચાલુ છે. કિંમત માત્ર એક લાખ એકતાલીસ હજાર, ક્લીન ચોખ્ખી ગાડી. રૂબરૂ સ્થળ પર કિંમતમાં સુનિલભાઈ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. અને સાથે એક ત્રીજી ગાડી પણ વેચવાની છે, સી બસો એંસી. તમે જોઈ શકો છો, બે હજાર અગિયારના મોડેલની ગાડી, ત્રણ ઓનર, વીમો પૂરો છે, કિંમત સાડા ત્રણ લાખ. રૂબરૂ સ્થળ પર ત્રણે ત્રણ ગાડીની કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ બધી ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટોટલ ગાડી તમને જેતપુર જોવા મળશે. સુનિલભાઈની કોઈ પણ કાર લેવી હોય, તેમના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સુનિલભાઈના અઠ્ઠાણું બે સત્તાવનવાળા નંબર પર ફોન કરી કોઈ પણ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.